દિવાસાના દિવસે આ ઉપાય કરી લેશો તો ઘરમાં લક્ષ્મીનું આગમન થશે. પિતૃઓની તૃપ્તિ માટે કરી લેજો આ કામ. લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે આ જગ્યાએ પ્રગટાવી દેજો દીવો. આ દિવસે ખાસ ઉગાડી લેજો આ છોડ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વાસ્તુશાસ્ત્રને લગતા આ વિડીયોમાં. આજે તમને આપણે આ વિડીયોમાં અષાઢી અમાવસ્યા એટલે કે હરિયાળી અમાસ, આ દિવાસાનો દિવસની વાત કરવાના છીએ. આ દિવસનો મહિમા શું છે, આ દિવસે શું કરવું અને શું ન કરવું જોઈએ તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. આ ઉપરાંત ઘરમાં લક્ષ્મીની પ્રાપ્તિ માટે અને પિતૃઓના આશીર્વાદ માટે પણ આપણે ઉપાય જાણીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. દિવાસો એટલે હિન્દુ ધર્મમાં એવું કહેવાય છે કે સો દિવસનો વાસ. દિવાસાના દિવસે દિવસથી દરેક તહેવારોની શરૂઆત થાય છે. આપણા હિન્દુ ધર્મમાં દરેક મહિને એક અમાસ આવે છે, એટલે કે વર્ષમાં કુલ બાર અમાસ થાય છે. દિવાસો એટલે કે અષાઢી અમાસ. આ દિવસે વ્રત, દાન, પુણ્ય અને જાગરણનું તો ઘણું મહત્ત્વ છે. દરેક તહેવારોમાં ઉજવણી સમય માત્ર જાગરણનો ચોવીસ કલાકનું જાગરણ હોય છે, પરંતુ દિવાસાના દિવસે જે સ્ત્રીઓ એ એ વ્રત જીવ્રતનું જાગરણ કરે છે તે કુલ છત્રીસ કલાકનું જાગરણ હોય છે. આમ આ દિવાસાનો દિવસ ખૂબ જ મહત્ત્વનો હોય છે. આ દિવસે દાનનો પણ ખૂબ જ મહત્ત્વ હોય છે. આ દિવસે કરવા દાન કરવાથી ઘણું ફળ મળે છે. આ અષાઢી અમાસને હરિયાળી અમાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે વરસાદ થઈ જવાથી સમગ્ર ધરતી હરિયાળી ચૂંદડી ઓઢી લે છે. તેથી આ સમયે આવતી અમાસને હરિયાળી અમાસ પણ કહેવાય છે. આ દિવસે અનેક પ્રકારના વૃક્ષો વાવીને પણ આપણી મનોકામનાઓ પૂર્ણ કરી શકાય છે અને તેનાથી પર્યાવરણને પણ ખૂબ જ મોટો ફાયદો થાય છે. આમ અષાઢી અમાસ એટલે કે હરિયાળી અમાસના દિવસે વૃક્ષોનું રોપણ કરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે પીપળાનું વૃક્ષ વાવવાથી જે આપણે સો યજ્ઞનું ફળ મળી શકે છે. આ ઉપરાંત ભાગ્ય સાથ ન આપતું હોય તો ઘરની આસપાસ અશોક, નાળિયેર કે વડનું વૃક્ષ વાવવું જોઈએ. જો તમને સંતાન સુખની કામના હોય તો ઘરના આગળ લીમડો, કદંબ કે પીપળાના વૃક્ષને ઉગાડવું જોઈએ. આ છોડ વાવવાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. આ ઉપરાંત જો તમારા બાળકની બુદ્ધિની શક્તિ વધારવા માટે તમારા ઘરની આસપાસ આ અષાઢી અમાવસ્યા પર પલાશ, બ્રાહ્મી, શંખપુષ્પી કે તુલસીનો છોડ ઉગાડવો જોઈએ. ઘરમાં સુખ સંપત્તિની ઈચ્છા ધરાવતા હોય તો ઘરમાં કદંબ કે લીમડાનો છોડ ઘરની આસપાસ લગાવવો જોઈએ. આ ઉપરાંત જો ઘરના સભ્યોનું કોઈનું સ્વાસ્થ્ય કાયમ માટે સારું ન રહેતું હોય તો તે માટે ઘરની આસપાસ પલાશ, સૂરજમુખી કે તુલસીના છોડને ઉગાડવો જોઈએ, જેથી ઘરના સભ્યોનું સ્વાસ્થ્યમાં સુધારો આવી શકે છે. આ ઉપરાંત જો તમે લક્ષ્મીજીની કૃપા કાયમ માટે મેળવવા માંગતા હોય તો આ અષાઢી અમાવસ શાંતિથી શાંતિથી તુલસીનો છોડ તમારા ઘરેના આંગણે અવશ્ય લગાડવો જોઈએ. સંધ્યાએ તુલસીનો છોડ લગાડવો. મિત્રો, આ પ્રકારના વૃક્ષો અષાઢી અમાસના દિવસે ઉગાડવામાં આવે તો જીવનમાં ધન, સુખ અને સંપત્તિ આવી શકે છે. પરંતુ અમુક એવા વૃક્ષ અને છોડ છે જે તમારે આ અષાઢી અમાસ એટલે કે દિવાસાના દિવસે ના ઉગાડવા જોઈએ, જેથી તમારા જીવનમાં ખૂબ જ નુકસાન થઈ શકે છે. તો આપણે હવે એ પણ જાણી લઈએ કે એ કયા એવા વૃક્ષો છે કે જે તમારે આ અમાસના દિવસે ના ઉગાડવા જોઈએ. જેમાં મુખ્યત્વે ગુલ્લર, બહેડા, બોર જેવા ખજૂરી છોડ આ દિવસે ના ઉગાડવા જોઈએ કે જેમાં થોર અને કાંટા હોય તેવા વૃક્ષો આ દિવસે ના લગાવવા જોઈએ. કેળા, કારણ કે કેળા અને બોરનું વૃક્ષ પણ અષાઢી અમાવસના દિવસે ના ઉગાડવું. જો મિત્રો, આપણે આ અષાઢી અમાવસના દિવસે બીજા કોઈ પણ વૃક્ષો ન વાવીએ, પરંતુ આપણા ઘરને આંગણે માત્ર તુલસીનો છોડ વાવી આવવામાં આવે તો પણ તે ખૂબ જ શુભ ગણાય છે. આ ઉપરાંત જો તમારા ઘરની આસપાસ જગ્યા હોય તો તમે પીપળાના વૃક્ષને વાવી શકો છો. તેનાથી ઘરમાં પીપળાના વૃક્ષમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે અને પીપળાના વૃક્ષમાં પિતૃઓ પણ વાસ કરે છે. તેથી આ અષાઢી અમાસ એટલે કે હરિયાળી અમાસના દિવસે શક્ય હોય તો એક પીપળાનું વૃક્ષ તમે વાવી શકો છો. આ છોડ વાવવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે. પરંતુ તમે પીપળો પણ ન વાવી શકો તો આ તુલસી એ દરેક પ્રકારે ખૂબ જ શુભ ગણવામાં આવે છે. તુલસીનો છોડ ઘરમાં સકારાત્મકતા લાવે છે. ઉપરાંત આરોગ્યની દ્રષ્ટિએ તુલસીનો છોડ ખૂબ જ ફાયદાકારક છે. તુલસીના છોડમાં લક્ષ્મીનો વાસ રહેલો છે, જેથી ઘરમાં ધન સંપત્તિ આવે છે. તુલસીનો છોડ ઘરના આંગણે ઉગાડવાથી ઘરમાં સકારાત્મક વાતાવરણ આવે છે અને નકારાત્મકતા દૂર થાય છે. જ્યાં સકારાત્મકતા આવે છે ત્યાં દેવી લક્ષ્મીજી હંમેશને માટે વાસ કરે છે. આમ તુલસીનો છોડ વાવવાથી મા લક્ષ્મી સાક્ષાત તેના ઘરમાં પ્રવેશ કરે છે. તો હરિયાળી અમાસના દિવસે તુલસીનો છોડ આ અવશ્ય ઘરના આંગણે વાવવો જોઈએ. આ ઉપરાંત મિત્રો, હરિયાળી અમાવસ્યા એટલે કે દિવાસો, આ દિવાસાને સો દિવસ એટલે કે સો પરબનો વાસો કહેવામાં આવે છે, કારણ કે આ દિવસથી લઈને દિવાળી સુધી હિન્દુ ધર્મના દરેક તહેવારો આવે છે અને દિવાસાના બીજા દિવસથી શ્રાવણ મહિનાનો પવિત્ર સમય શરૂ થાય છે અને આ દિવસે શિવ પાર્વતીની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મની સ્ત્રીઓ દિવાસાના દિવસે વ્રત રાખે છે. શિવજીને ચંદનનું તિલક લગાવી અને પાર્વતીજીની પણ પૂજા કરવામાં આવે છે. મા પાર્વતીને કંકુનું તિલક કરવાનું હોય છે. આ ઉપરાંત શિવલિંગ ઉપર જળ ચઢાવવાનું અને સુહાગન સ્ત્રીઓએ મા પાર્વતીને સૌભાગ્યની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આ દિવસથી જે લોકો એ વ્રત જીવ્રતનું વ્રત કરે છે તે શરૂ થાય છે, જેમાં છત્રીસ કલાકનું જાગરણ હોય છે. જ્યારે દિવાસો પણ એક રાતનું જાગરણ કરીને મહિલાઓ પોતાના સંતાન માટે આ વ્રત કરે છે. જ્યારે એ વ્રત જીવ્રત એ પોતાના પતિના આયુષ્ય માટે સ્ત્રીઓ છત્રીસ કલાકનું જાગરણ અને ઉપવાસ કરીને ઉજવે છે. જે લોકો આ દિવસે ઉપવાસ ન કરતા હોય તેને પણ શિવ પાર્વતીજીની પૂજા કરવી જોઈએ. તે દિવસે ભગવાન શિવજીને પંચામૃતનું સ્નાન કરાવવું જોઈએ અને જો તમે પંચામૃત ન કરી શકો તો પાણીથી પણ શિવલિંગનો અભિષેક કરવો જોઈએ. આ ઉપરાંત પૂજા કરી અને તમામ લોકોને મીઠાઈ અને ફળનો પ્રસાદ વહેંચવો ખૂબ જ ફાયદાકારક છે. આવી રીતે શિવ પાર્વતીની પૂજા કરવાથી શિવ અને મા પાર્વતીના તમને આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે અને બીજા દિવસથી જ શ્રાવણ માસની શરૂઆત થતી હોવાથી શિવ પાર્વતીની પૂજા ખૂબ જ ફાયદાકારક છે. આ દિવાસાના દિવસે મહિલાઓ પોતાના પતિ અને બાળકના લાંબા આયુષ્ય અને સુખાકારી જીવન માટે વ્રત કરે છે અને જે ખૂબ જ સુખાકારી નીકળે છે. આ દિવસે દિવાસો અને એ વ્રત જીવ્રત જે મહિલાઓ રહે છે તેની વાર્તાઓ સાંભળે છે અને મહિલાઓ મંદિરે અથવા તો ઘરમાં શિવ પાર્વતીજીની પૂજા કરે છે. આ ઉપરાંત મિત્રો, આમાં વચ્ચેનો દિવસ છે જે અમાસ, તો અમાવસ્યાના દિવસે કોઈ પણ પિતૃને તૃપ્તિ માટે તમે કાર્ય કરી શકો છો. કોઈ પણ એવા પિતૃ કે જેને તૃપ્તિ નથી થઈ એને અને તેના આત્માને શાંતિ મળે માટે તમે આ અમાવસ્યાના દિવસે પૂજા અર્ચના કરી શકો છો. આ દિવાસાના દિવસે, અષાઢી અમાવસના દિવસે જે પણ પિતૃ માટે તર્પણ કરવામાં આવે છે તે અવશ્ય પિતૃને મોક્ષ અપાવે છે અને પિતૃને પણ શાંતિ મળે છે. આ ઉપરાંત આ અષાઢી અમાસના દિવસે નદીમાં કરેલું સ્નાન ખૂબ જ ફળદાયી નીવડે છે અને આ નદીમાં સ્નાન કરવાનું ફળ ખૂબ જ મહત્ત્વનું રહેલું છે. સ્નાન ઉપરાંત દાનનો પણ આ દિવસે ખૂબ જ મહિમા રહેલો છે. આ દિવસે જો બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર સ્થળોએ જઈ અને સ્નાન કરવામાં આવે તો તેની ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. પરંતુ જો તમે કોઈ પવિત્ર સ્થળોએ કે નદી સુધી સ્નાન કરવા ન પહોંચી શકો તો તમારા ઘરે નાહવાના પાણીમાં એક ટીપું ગંગાજળનું નાખી અને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી અને ત્યારબાદ પૂજા અર્ચના કરો તો ખૂબ જ ફળદાયી નીવડે છે. આ ખૂબ જ અને ઉત્તમ ગણવામાં આવે છે. આ દેશી મિત્રો, કોઈ પણ ગરીબ વ્યક્તિ, કોઈ ગરીબ બાળક હોય, આ દિવસે તેને ખવડાવવાનું અથવા તો કોઈ વસ્ત્રનું દાન કરવું એ પણ એક ઉત્તમ ફળ આપે છે. તો આ દિવસે અને એટલે કે આ અષાઢી અમાવસના દિવસે તમે વ્રત તપ કરો છો તેમાં દાનનું પણ ખૂબ જ મહત્ત્વ રહેલું છે.
તો તમે કોઈ પણ બાળક કે વૃદ્ધ હોય કે જેની નિસહાય છે તેને દાન કરી શકો છો અને મદદ પણ કરી શકો છો. અડદની દાળનું એ સૌથી ઉત્તમ આ દિવસે દાન ગણવામાં આવ્યું છે, જેનાથી તમારા તમામ દુઃખો દૂર થઈ શકે છે. તો મિત્રો, આ એક ખૂબ જ પવિત્ર દિવસ છે. આ દિવસે દાન, સ્નાન અને વ્રતનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે અને જો તમે વ્રત ન કરી શકો તો માત્ર સ્નાન અને પૂજા કરીને પણ તેનું ફળ પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, આપણે ઘણા લોકોને તો દાન કરતા હોઈએ છીએ, પરંતુ જે અબોલ પશુ પક્ષીઓ છે તેને દાન કરવાથી પણ વિશેષ પુણ્ય મળે છે. ગાય જેવા પ્રાણીઓને લીલો ચારો નાખવાથી, પક્ષીઓને દાણા નાખવાથી પણ તમને ઉત્તમ ફળ મળી શકે છે. ધ્યાન રાખવાનું કે તમારાથી કોઈ પણ ખોટું કામ કે ખોટા પાપ ન થઈ જાય. જેમ તમને પુણ્ય કરવાથી ફળ મળે છે તેમ પાપ કરવાથી પણ તમારા તમામ કરેલા ફળોનો નાશ પામે છે. એટલે આ દિવસે કોઈ પણ ખોટું કામ ન કરવું, આપણા લીધે કોઈને નુકસાન ન થવું જોઈએ એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. આજના દિવસે સાંજના સમયે સૂર્યાસ્ત સમય થઈ જાય ત્યારબાદ ઈશાન ખૂણામાં લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ઘીનો દીવો ખાસ પ્રગટાવવો જોઈએ, જેથી કરીને લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે. આજના દિવસથી દશામાના વ્રતનું પણ શરૂઆત થાય છે કે જે બહેનો કે ભાઈઓ આ દશામાનું વ્રત રાખે છે તેને સવારથી દશામાની સ્થાપના કરવાની હોય છે. આમ આ અષાઢી અમાવસ એ ખૂબ જ શુભ દિવસ છે અને તે દિવસે આપણે સ્નાન, દાન, જપ, તપ કરી અને ખૂબ જ શુભ ફળ ભોગવી શકીએ છીએ. એ ઉપરાંત મિત્રો, તમે જો આ અષાઢી અમાવસના દિવસે ઘરના ઈશાન ખૂણામાં લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે દીવો પ્રગટાવી દો તો એ ઉપરાંત તમે ઘરના આંગણામાં તુલસીજીનો છોડ અને તમારા આંગણામાં આ વાવી ઉપકાવી ઉપજાવી શકો છો અને આ ઉપાય કરવાથી લક્ષ્મીજી ખાસ તમારા ઉપર પ્રસન્ન થશે અને જીવનમાં ક્યારેય પણ મા લક્ષ્મી તમારાથી નારાજ નહીં થાય અને આ ઉપાય તમારે અવશ્ય કરવો જોઈએ. તો અષાઢી અમાસે ઘણા શુભ કાર્યો થાય છે. ઉપરાંત આ દિવસે જેવા ઉપાયો કરવાથી લેવામાં આવે. જો આ ઉપાયો કરી લેવામાં આવે તો તમને જીવનમાં મા લક્ષ્મી ખૂબ જ આગળ વધારશે. તો મિત્રો, આવા જ વાસ્તુને લગતા વિડીયો જોવા માટે આપ અમારી ચેનલમાં અચૂક જોડાયેલા રહેજો અને આ ચેનલને શેર કરજો, જેથી બીજા લોકોને પણ આવા વિડીયો મળતા રહે અને એ પણ જીવનમાં પ્રગતિ કરી શકે. તો મિત્રો, જય મા લક્ષ્મી, જય દશામાં, હર હર મહાદેવ. આભાર.